નારાયણ નારાયણ માધવ નારાયણ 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 શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ રામ નારાયણ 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 રામ નારાયણ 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 કૃષ્ણ નારાયણ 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 કૃષ્ણ નારાયણ નારાયણ નારાયણ.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય ત્રીસમો. કામી પુરુષોની પાપને લીધે તામસી અધોગતિ. કપિલ ઉવાચ, તસ્યેતસ્ય જનો નૂનમ નાયં વેદોરુવિક્રમમ કાલ્યમના કાલ્યમાનોપી બલીનો વાયોરીવ ઘનાવલિઃ. શ્રી કપિલદેવ બોલ્યા, જેમ મેઘની પંક્તિ પોતાને ચલાવનાર બળવાન વાયુના મોટા પરાક્રમને જાણતી નથી, તેમ મનુષ્ય જેને લીધે જગતમાંથી ચાલ્યો જાય છે, છતાં તે મહાબળવાન એવા આ કાળની ગતિને જાણતો નથી. જીવ પોતાના સુખ માટે જે જે પદાર્થને મહાદુઃખથી મેળવે છે, તે તે પદાર્થનો ભગવાન કાળ નાશ કરે છે અને જીવ તેને માટે શોક કરે છે. સ્ત્રી પુત્રાદિ સહિત આ શરીર અવશ્ય નાશવંત છે, છતાં દુર્મતિ પુરુષ તેના સંબંધવાળા ખેતર, ધન વગેરે પદાર્થોને મોહથી અવિનાશી માને છે. આ સંસારમાં જે જે યોનિમાં પ્રાણી જાય છે ત્યાં ત્યાં સુખ પામે છે, તેથી તેને વૈરાગ્ય થતો નથી. જીવ નરકમાં રહ્યો હોય છતાં ત્યાં પરમેશ્વરની માયાથી મોહિત થઈ નારકી સુખ મળતા પોતાના નારકી શરીરને પણ છોડવા ઈચ્છતો નથી. શરીર, સ્ત્રી, પુત્ર, ઘર, પશુ, ધન તથા બંધુઓ પર અત્યંત આસક્ત થયેલા હૃદયવાળો પુરુષ પોતાને કૃતાર્થ માને છે અને તે સર્વ પરિવારના પોષણથી ચિંતાથી સર્વાંગે બળતો તે મૂઢ દુરાશય બની નિરંતર પાપ કર્મો કરે છે.
વ્યભિચારિણી સ્ત્રીઓએ એકાંતમાં કરેલી માયાથી અને મધુર બોલાતા બાળકોના આલાપોથી જેના મન તથા ઇન્દ્રિયો આકર્ષાયેલા છે, એવો ગૃહસ્થાશ્રમી પુરુષ જેમાં દુઃખ જ મુખ્ય છે અને લગભગ કપટી મિથ્યાધર્મો રહેલા છે, એવા ઘરમાં આળસ રહિત થઈ ખરી રીતે નિરંતર દુઃખનો જ સામનો કરી રહ્યો છે, છતાં તેમાં તે સુખ ભોગવી રહ્યો હોય તેમ માને છે. મોટી મોટી હિંસા કરી જ્યાં ત્યાંથી મેળવેલા ધન વડે સ્ત્રી પુત્રાદિને પોષે છે અને તેઓને પોષતા બાકી રહેલા ભોગને જ પોતે ભોગવે છે. છતાં તેઓના પોષણથી છેવટે પોતે તો નરકમાં જ જાય છે. વળી કોઈ પ્રસંગે આજીવિકા તૂટે ત્યારે વારંવાર તે જ પ્રમાણે ફરી આજીવિકાનો આરંભ કરે છે અને તદ્દન અશક્ત થાય ત્યારે લોભથી ઘેરાઈ જઈ પારકા ધનને ઈચ્છે છે. છતાં મંદભાગ્ય હોવાથી વૃથા ઉદ્યમવાળો તે મૂઢબુદ્ધિ કુટુંબનું ભરણપોષણ કરવા અસમર્થ થાય છે અને લક્ષ્મીથી રહિત થઈ રાંકડો બની વિચાર કરતો નિસાસા નાખે છે. પછી તેનું સ્ત્રી પુત્રાદિ કુટુંબનું પોતાનું ભરણપોષણ કરવા અસમર્થ થયેલા તે પુરુષનો જેમ નીચ ખેડૂતો ઘરડા થયેલા બળદનો આદર કરતા નથી તેમ આદર સત્કાર કરાતો નથી. આવી સ્થિતિમાં પણ જેને વૈરાગ્ય થતો નથી એવો તે પુરુષ પ્રથમ જેઓનું પોતે પોષણ કરેલું હતું તેઓથી પોષાય છે. તેનું સ્વરૂપ વૃદ્ધાવસ્થાથી બેડોળ બને છે અને મરણની રાહ જોતો ઘરમાં પડી રહે છે. જેમ કૂતરો અપમાનથી નાખેલા ટુકડા ખાય છે તેમ અપમાનથી આપેલું અન્ન તે ખાય છે. રોગોથી ઘેરાય છે, તેનો જઠરાગ્નિ મંદ થાય છે, આહાર પણ થોડો લઈ શકે છે, ચેષ્ટાઓ પણ ઓછી થાય છે, વાયુને લીધે નેત્રો બહાર નીકળી પડે છે, નાડીઓ કફથી રૂંધાઈ જાય છે, ઉધરસ અને શ્વાસને લીધે તેને પરિશ્રમ પડે છે અને કંઠમાં ઘરરર ઘરરર એવો અવાજ થાય છે.
પછી કાળના પાશને વશ થયેલો તે પુરુષ મરણ પથારીએ પડે છે. તેના બંધુઓ તેનો શોક કરતા આસપાસ વીંટળાઈ વળે છે અને તે વેળા બોલાવ્યા છતાં તે બોલી શકતો નથી. એ રીતે કુટુંબનું ભરણપોષણ કરવામાં જ જેનું મન લાગેલું હોય છે, એવો તે અજિતેન્દ્રિય પુરુષ એ મરણ સમયે ઘણી જ વેદનાથી નાશ પામેલી બુદ્ધિવાળો થાય છે અને રડતા સંબંધીઓની વચ્ચે મરણ પામે છે. તે વેળા ક્રોધપૂર્વક જોતા બે ભયંકર યમદૂતો ત્યાં આવે છે. તેઓને જોઈ હૃદયમાં ત્રાસ પામેલા તે પુરુષના મળમૂત્ર છૂટી જાય છે. પછી જેમ રાજાના સિપાહીઓ કોઈ અપરાધીને બાંધીને લઈ જાય છે, એમ તે યમદૂતો તેના યમલોકની પીડા ભોગવનાર શરીરને બળાત્કારે ગળામાં પાશોથી બાંધી યમલોકના લાંબા માર્ગે લઈ જાય છે. એ સમયે તે બંને યમદૂતોના તિરસ્કાર વચનોથી તેનું હૃદય ચિરાઈ જાય છે અને તેને કંપારી છૂટે છે. રસ્તામાં કૂતરા તેને ફાડી ખાય છે ત્યારે અત્યંત દુઃખી થઈ પોતાના પાપનું તે સ્મરણ કરે છે. ધગધગતી રેતીવાળા એ યમલોકના માર્ગમાં ભૂખ અને તરસથી તે ઘેરાઈ જાય છે. સૂર્યનો તાપ, દાવાનળ અને વાયુને લીધે સંતાપ પામે છે. તેની પીઠ પર ચાબુકના માર પડે છે અને પોતે અશક્ત છતાં આશ્રય કે જળ વિનાના તે માર્ગમાં મહાદુઃખથી ચાલે છે. એ વેળા તે થાકે છે, મૂર્છિત થાય છે, જ્યાં ત્યાં પડી જાય છે અને ફરીથી ઊભો થાય છે. એમ તે પાપી જીવને યમદૂતો એ અંધકારમય પાપી માર્ગે યમલોકમાં લઈ જાય છે. બે કે ત્રણ મુહૂર્તમાં યમદૂતો તેને નવ્વાણું હજાર યોજન મનો માર્ગ ચલાવીને યમલોકમાં લઈ જાય છે. ત્યાં એ તીવ્ર વેદનાઓ ભોગવે છે. જેમ કે બળતા લાકડા વીંટી યમદૂતો તેના શરીરને સળગાવે છે. કોઈ કોઈ વેળા તો પોતે જ કાપેલું કે બીજાઓએ કાપેલું પોતાનું જ માંસ તેને ખાવું પડે છે. વળી એ યમલોકમાં કૂતરાને ગીધડા જીવતા જ તેના આંતરડા ખેંચી કાઢે છે અને સર્પો, વીંછીઓ તથા મચ્છરો વગેરેથી પણ તેને પીડા ભોગવવી પડે છે.
તેના અવયવોના ટુકડે ટુકડા કરવામાં આવે છે. હાથી હાથી વગેરે દ્વારા તેને ચિરાવવામાં આવે છે. પર્વતોના શિખરો પરથી ગબડાવે છે, પાણીમાં ડૂબાડે છે તથા ખાડામાં ઉતારી પૂરી મૂકે છે. પુરુષ કે સ્ત્રીએ પરસ્પર સંગ કરી જે તામિસ્ર, અંધતામિસ્ર તથા રૌરવ વગેરે યાતનાઓ પોતા માટે નિર્માણ કરેલી હોય છે ત્યાં ભોગવે છે. હે માતા, વિદ્વાનો કહે છે કે સ્વર્ગ કે નરક એ બધું અહીં જ છે, આ લોકમાં જ પ્રત્યક્ષ દેખાય છે. જે નરકની યાતનાઓ છે તે અહીં પણ જોવામાં આવે છે. એમ કુટુંબનું પોષણ કરતો અને માત્ર પોતાનું જ પેટ ભરતો એ પુરુષ પોતાના કુટુંબ તથા શરીરને આ લોકમાં છોડી મરણ પામી છેવટે આવું ફળ ભોગવે છે. પ્રાણીઓનો દ્રોહ કરી પોતે જે શરીર પોષ્યું હોય છે તે શરીરને આ લોકમાં જ તજી પોતાની સાથે કેવળ પાપનું જ ભાતું લઈ જીવ એકલો જ નરક પામે છે. મનુષ્ય પોતાના કુટુંબનું પોષણ કરવામાં બીજાને જે અન્યાય કરે છે તેનું દૈવે આપેલું કુફળ નરકમાં ભોગવે છે. એ વખતે સમસ્ત ધન લૂંટાઈ ગયેલા માણસની જેમ તે દુઃખી થાય છે. જે જીવ કેવળ અધર્મથી કુટુંબ પોષણ કરવા ઉત્સુક હોય તે અંધતામિસ્ત્ર નામના નરકથી છેલ્લા સ્થાનમાં જાય છે. ત્યાં મનુષ્ય શરીર પછીની જેટલી તીવ્ર વેદનાઓ છે અને કૂતરા, ભૂંડ વગેરેની જેટલી યોનિઓ છે તે સર્વને અનુક્રમે પામી તેના ભોગ વડે પવિત્ર થઈ પાપનો નાશ કરી ફરી આ મનુષ્ય લોકમાં આવે છે. નારાયણ, આ અહીં ચોત્રીસ શ્લોકોનો આ અધ્યાય પૂર્ણ થયો. અધસ્તાન્નરલોકસ્ય યાવતીર્યાતનાદયઃ ક્રમશઃ સમકૃ સમનુક્રમ્ય પુનરત્રાવ્રજેચ્શુચિઃ ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિશે અધ્યાય ત્રીસમો સમાપ્ત. અધ્યાય એકત્રીસમો આવશે. પુણ્ય પાપની મિશ્રતાથી મનુષ્ય જન્મની પ્રાપ્તિ અને ગર્ભવાસમાં જીવની ઈશ્વર સ્તુતિ.